નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં MEHUL MAVANI education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, પરીક્ષાલક્ષી તૈયારી કરી રહ્યા છો, કોમ્પિટિટિવ એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, તો તે મહેનતને આગળ વધારતા આજે આપણે જોશું ધોરણ છ નો વિષય છે મિત્રો સામાજિક વિજ્ઞાન અને તેનો એકમ છે બે, જેનું નામ છે આદિ માનવથી સ્થાયી જીવનની શરૂઆત. મિત્રો, આ એકમના આપણે વન લાઇનર પ્રશ્નો અને તેના ઉત્તરોની ચર્ચા કરીશું. પરીક્ષામાં વૈકલ્પિક પ્રશ્નોમાં આ એકમમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણે લગભગ એવો પ્રયાસ કરવો છે કે એકમમાંથી એક પણ પ્રશ્ન બાકી ના રહે તે રીતના વન લાઇનર પ્રશ્નો અહીં આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ, જે તમને પરીક્ષાલક્ષી તૈયારીમાં ખૂબ જ ઉપયોગી થશે. તો વાતને આગળ ના ખેંચતા શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, આદિ માનવો એટલે? પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય તો ઉત્તર આવશે ખૂબ જ જૂના સમયના માનવો. ક્લિયર? આશરે વીસ લાખ વર્ષ પહેલા આદિ માનવ કેવું જીવન જીવતો હતો? તો ભટકતું અને શિકારી જીવન બંને. ભટકતું અને શિકારી જીવન બંને. માનવીની કઈ અવસ્થાને હન્ટર અને ગેધરર્સ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે? તો મિત્રો, ઉત્તર છે આદિ માનવની અવસ્થાને, વીસ લાખ વર્ષ પહેલાની અવસ્થાને આપણે શિકાર કરવો અને એકઠું કરવાનું કામ આદિ માનવ કરતો. ચોથું, આદિ માનવ કેવો ખોરાક મેળવતા? હરણ જેવા જંગલી પ્રાણીઓનો શિકાર કરતા, માછલીઓ, પક્ષીઓનો શિકાર તેમજ કંદમૂળ અને ફળો આટલું ખાતું. આદિ માનવો કયા પ્રાણીઓને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા? હરણ અને ઘેટા બકરા. ભારતમાં આદિ માનવના વસવાટના સ્થળો કોને શોધી કાઢ્યા? તો મિત્રો, આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો પુરાતત્વ શાસ્ત્રીઓએ, નૃવંશ શાસ્ત્રીઓએ અને ઇતિહાસકારોએ આ આદિ માનવના વસવાટના સ્થળો શોધી કાઢ્યા. આગળ પ્રશ્ન સાત, શિકારી અને ભટકતું જીવન જીવતા પથ્થરની ટેકનોલોજીના આદિ માનવના સમયને કયો યુગ કહેવામાં આવે છે? તો મિત્રો, યાદ રાખજો, પાષાણ યુગ. અંગ્રેજીમાં કહીશું પથ્થરની ટેકનોલોજી, એવો શબ્દ પણ પૂછાઈ શકે. આદિ માનવો શિકાર કરવા કયા સાધનોનો ઉપયોગ કરતા? તો પથ્થર, હાડકા અને લાકડાના ઓજારો વાપરતો. શરૂઆત. આદિ માનવ પથ્થરોનો ઉપયોગ કેવી રીતે કરતા? તો વનસ્પતિને કાપવા માટે, બીજું પ્રાણીઓને ચીરી તેની ચામડી કાઢવા માટે આ પથ્થરોના હથિયારોનો ઉપયોગ કરતો. દસમો, આદિ માનવો પોતાનું શરીર કોના વડે ઢાંકતા? તો વૃક્ષોની છાલ અને પ્રાણીઓના ચામડા વડે પોતાનું શરીર ઢાંકતા, કેમ કે આ બધા એ વખતના એમના કપડા છે.
આદિમાનવ કેવા સ્થળે રહેવાનું પસંદ કરતા? એક તો જ્યાં પથ્થરો મળી રહે, લાકડા મળી રહે અને પાણી મળી રહે ને તેવા સ્થળે રહેવાનું પસંદ કરતા. આ ત્રણ વિકલ્પો આપ્યા હશે, ચોથો વિકલ્પ જુદો આપ્યો હશે. તમારે પ્રશ્ન એમ કર્યો હશે, નીચેનામાંથી આદિમાનવ કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ ન કરતા? તો ત્રણ ક્લિયર હશે, ચોથો ઉત્તર લખી શકશો. ચલો બારમો, વરસાદ અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા આદિમાનવ કયા સ્થળોએ રહેતો? તો પ્રાકૃતિક ગુફાઓમાં. હજી એને ગુફા કે ઘર બનાવ્યા નતા, કુદરત દ્વારા નિર્માણ પામેલી ગુફાઓમાં આદિમાનવ રહેતો. ચલો આગળ તેર, મધ્ય ભારતમાં ક્યાંથી પ્રાકૃતિક ગુફાઓ મળી આવી છે? તો વિંધ્યા પર્વતમાળામાંથી આ ગુફાઓ મળી આવી છે મધ્ય ભારતમાં. કઈ નદીની આસપાસના પ્રદેશમાંથી ગુફાઓ મળી આવી છે? તો નર્મદા નદી. ભીમબેટકા નામની ગુફા ક્યાં આવેલી છે? તો યાદ રાખજો, મધ્યપ્રદેશ રાજ્ય, વિંધ્ય પર્વતમાળા, વિંધ્યાચલની પર્વતમાળા છે એમાં, અને નર્મદા નદી ઉપર. ત્રણેય વસ્તુઓ ક્લિયર. સોળ, ભીમબેટકાની ગુફામાંથી કેવા ચિત્રો મળી આવ્યા છે? તો પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવોના ચિત્રો મળી આવ્યા છે. સત્તર, ભીમબેટકામાંથી કેટલા ચિત્રો મળી આવ્યા છે? લગભગ પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે. ભીમબેટકાની ગુફાઓમાં ચિત્રો કેવા રંગો વડે દોરાયેલા છે? તો મિત્રો રંગો હતા પ્રાકૃતિક રંગો. ક્લિયર? ચલો આગળ ઓગણીસમો, દક્ષિણ ભારતમાં કઈ ગુફામાંથી આદિમાનવના અવશેષો મળી આવ્યા છે? તો કુર્નુલ અથવા કર્નુલની ગુફામાંથી. રાખના અવશેષો કઈ ગુફામાંથી મળી આવ્યા છે? તો મિત્રો યાદ રાખશું, કુર્નુલની ગુફામાંથી સૌપ્રથમ આપણને રાખના અવશેષો મળી આવ્યા છે. આજથી કેટલા વર્ષ પહેલા માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હશે? તો મિત્રો લગભગ અગિયાર હજાર વર્ષ પહેલા માનવી અગ્નિનો ઉપયોગ કરતો હતો. કેમ કે આ અગિયાર હજાર વર્ષ પહેલા રાખના અવશેષો કુર્નુલની ગુફામાંથી મળી આવ્યા છે. ચલો આગળ પ્રશ્ન બાવીસ, કોની શોધથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? તો એકદમ ઈઝી, અગ્નિની શોધમાં. આદિમાનવ અગ્નિનો ઉપયોગ ક્યાં કરતો? ત્રણ જગ્યાએ કરતો. માંસ શેકીને ખાવા, પ્રકાશ મેળવવા અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા આગનો ઉપયોગ કરતો. આજથી કેટલા વર્ષ પહેલા વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું? તો લગભગ બાર હજાર વર્ષ પહેલા વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. પચીસ, આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનારી બીજી શોધ કઈ છે? તો યાદ રાખીશું ચક્ર. પૈડું પણ પૂછી શકે, ચક્ર અને પૈડું. આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોણ? એ તો આવડે જ કૂતરો.
પુરાતત્વ શાસ્ત્રીઓએ માનવ વસાહતના કયા સ્થળો શોધી કાઢ્યા હતા? તો બુર્જહોમ, ગુફક્રાલ, હુરંગી, મેહરગઢ, લાંગણજ, ભીમબેટકા, કોલડી હવા અને ચિરાદ. આટલા સ્થળો જ્યાંથી આપણને આદિ માનવના પ્રાકૃતિક રહેઠાણના પુરાવા મળ્યા છે. ચલો અઠ્યાવીસ, મેહરગઢ ક્યાં આવેલું છે? મેહરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે. મેહરગઢમાંથી શાના અવશેષો મળી આવ્યા છે? ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો. આમાંથી ત્રણ પૂછ્યા હશે, ચોથું અલગ પૂછ્યું હશે, કદાચ એવું કરી શકે. કોલડી હવા ક્યાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં કોલડી હવા આવેલું છે. કોલડી હવામાંથી શાના અવશેષો મળી આવ્યા છે? તો ચોખા અને પ્રાણીઓના હાડકા આપણને કોલડી હવામાંથી મળી આવ્યા છે. મહાગઢામાંથી શાના અવશેષો મળી આવ્યા છે? તો ચોખા, ઘેટા, બકરા અને પથ્થરના ઓજારો મળી આવ્યા છે. મહાગઢા ક્યાં આવેલું છે? તો મહાગઢા ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ચલો તેત્રીસ પછી આગળ, લાંગણજમાંથી શાના અવશેષો મળી આવ્યા છે? તો માનવ વસાહત અને ગેંડો. યાદ રાખજો, ગેંડો જુદું પડે છે. ગેંડાના અવશેષો ક્યાંથી મળ્યા છે? તો લાંગણજથી મળેલા છે. ધ્યાન રાખજો, ઘણા બધા પ્રશ્નો નીકળે એવા છે. પ્રશ્ન કાં તો આમથી આમ પૂછે કાં તો આમથી આમ પૂછે. તૈયારી તમારે ક્લિયર કરી દેવી. અહીં તમને ઓછા પ્રશ્નોમાં ઘણી બધી માહિતી આપી દીધી છે. લાંગણજ ક્યાં આવેલું છે? તો લાંગણજ ગુજરાતમાં આવેલું છે. તો પ્રશ્ન પૂછાય, ગુજરાતમાં કયું પુરાતન સ્થળ આવેલું છે આદિમાનવનું? તો લાંગણજ. આવડું આવડું પૂછી શકે. બુર્જહોમ અને ગુફરકાલ ક્યાં આવેલા છે? તો જમ્મુ કાશ્મીરમાં આવેલા છે. હવે આગળ પ્રશ્ન નંબર સાડત્રીસ, બુર્જહોમ અને ગુફરકાલમાંથી શાના અવશેષો મળી આવ્યા છે? તો ઘઉં, મસૂર, કૂતરા અને ખાડાવાળા મકાન. યાદ રાખજો, ખાડાવાળા મકાન ક્યાંથી મળ્યા છે? તો બુર્જહોમ અને ગુફરકાલમાંથી મળ્યા છે. કેમ કે હિમાલયની નજીક આવેલા છે, ઠંડીના રક્ષણના કારણે ખાડાવાળા મકાનો બનાવેલા હશે. ચિરાદ ક્યાં આવેલું છે? તો ચિરાદ બિહારમાં આવેલું છે. ચિરાદમાંથી આપણને શાના શાના અવશેષો મળી આવ્યા? તો ભેંસ, બળદ અને ઓજારોના અવશેષો આપણને મળી આવ્યા છે. અવશેષો ઉપરથી સ્થળ પૂછી શકે, રાજ્ય ઉપરથી સ્થળ અને સ્થળ ઉપરથી રાજ્ય પણ પૂછી શકે છે. તૈયારી બંને બાજુ કરી દેવી. તમને ટૂંકમાં માહિતી આપી છે, યાદ રાખજો. ચલો આગળ, પથ્થરના તીક્ષ્ણ ઓજારો આપણને ક્યાંથી મળી આવ્યા છે? બે જગ્યાએથી આપણને પથ્થરના તીક્ષ્ણ ઓજારોના હથિયારો મળ્યા છે, મેહરગઢ અને ઇનામ ગામ. પ્રશ્ન થાય, પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણી શકાય? તો ઉત્તર છે મેહરગઢ. અને ક્યાં આવ્યું? તો કે હાલ પાકિસ્તાનમાં આવેલું છે. પ્રાચીન ભારતનું સૌથી જૂનું ગામ. મેહરગઢમાં કેવા આકારના ઘરોમાં લોકો રહેતા હતા? તો મેહરગઢ આવશે તો મિત્રો એમના ઘરનો આકાર લંબચોરસ હતો. અત્યારના આપણા ઘરોની જેમ લંબચોરસ આકાર હતો એમનો.
કઈ જગ્યાએથી શબની સાથે બકરી દફનાવી હોય ને તેવા પુરાવા મળ્યા છે? તો મિત્રો યાદ રાખીશું, મેહરગઢમાં શબની સાથે બકરી દાટેલી હોવાના પુરાવા મળ્યા છે. મતલબ કે તે પૂર્વ જન્મમાં પણ માનતા હતા. ઇનામ ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મહારાષ્ટ્ર રાજ્યમાં ઇનામ ગામ આવેલું છે. પ્રશ્ન થાય, મહારાષ્ટ્રમાં કયું પુરાતન સ્થળ આવેલું છે? તો ઇનામ ગામ. ઇનામ ગામમાં કેવા આકારના ઘરો મળી આવ્યા છે? તો મિત્રો યાદ રાખીશું, ગોળ ઘરો મળી આવ્યા છે. જેમ કચ્છમાં ભૂંગા હોય છે ગોળ, તેમાં જગ્યાએથી પણ ગોળ ઘરોના અવશેષો મળ્યા છે. બુર્જ હોમમાં આપણે જોયું તો ભાઈ ઘરો કેવા હતા? તો કે ખાડાવાળા મકાનો હતા. આગળ જોયું મેહરગઢમાં તો કે લંબચોરસ આકારના ઘરો, અને આ ઇનામ ગામમાં ગોળ આકારના ઘરો મળેલા છે, ધ્યાન રાખીશું. મહારાષ્ટ્રના કયા સ્થળેથી બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે? તો ઇનામ ગામમાંથી આપણને આ અવશેષો મળેલા છે. છેલ્લું, શરૂઆતમાં આદિમાનવ ખેતીની સાથે બીજો કયો વ્યવસાય સંકળાયેલો હતો? તો ખેતી હોય તો આપણને ખબર છે કે જોડે જોડે પશુપાલન પણ હોય, આપણે એકમમાં એવું શીખ્યા. તો મિત્રો અહીં તમને સુડતાલીસ પ્રશ્નો એવા કાઢીને આપ્યા છે કે તેનો ઉત્તર પણ પ્રશ્ન બની શકે, એટલે કે લગભગ સુડતાલીસ ના ડબલ કરીએ તો નાઇન્ટી ફોર જેટલા પ્રશ્નો આ બાજુથી આ બાજુ ને આ બાજુથી આ બાજુ તમને કાઢીને આપેલા છે. આશા રાખું છું કે એકમનો એક પણ મુદ્દો છૂટી ગયો નથી અને તમને આ તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. પરીક્ષાલક્ષી તૈયારીમાં તમને ખૂબ ઉપયોગી થશે તેવી આશા છે. તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડજો. તમને પ્રશ્ન કોઈ ના સમજાયો હોય, વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરશો. ત્યાં સુધી હવે મળીશું નવા એકમ સાથે, એકમ ત્રણમાં. ત્યાં સુધી સૌને રામ રામ.